તો મિત્રો, આજે આપણે જોઈશું મત્સ્ય અને દરિયાઈ જીવસૃષ્ટિ વિશે સવાલ જવાબ. વિડીયો પૂરો જોજો જેથી તમને માહિતી પૂરી મળી રહે અને દરેક સવાલના જવાબ તમને આવડી શકે. તમને સવાલના જવાબ જે કંઈ આવડતા હોય એ કોમેન્ટમાં જરૂરથી શેર કરજો. દુનિયાનો સૌથી લાંબો કરચલો કયો છે? Coconut crab. ભારતમાં સૌથી વધુ ખાવામાં આવતી માછલી કઈ છે? તે છે પોમ્ફ્રેટ. બ્લુ વેલનું સરેરાશ વજન કેટલું હોય છે? તે છે આઠ હજારથી બાર હજાર કિલોગ્રામ, એટલે કે એંસીથી એકસો વીસ મેટ્રિક ટન. સૌથી ઝડપી ફરતી માછલી કઈ છે? એ છે સેલફિશ. દુનિયામાં સૌથી વધુ ઝેરી માછલી કઈ છે? તે છે જાપાનીઝ પફર માછલી. બ્લુ વેલને કેટલા દાંત હોય છે? તેને એક પણ દાંત હોતા નથી. બ્લુ વેલ દૈનિક કેટલા કેલરી ખોરાક મેળવે છે? ત્રીસ લાખ કેલરી. દુનિયાનું સૌથી રમતિયાળ પ્રાણી કયું છે? એ છે ડોલ્ફિન. કઈ માછલી તેના આખા શરીર વડે સ્વાદ પારખી શકે છે? એ છે કેટફિશ. દરિયાઈ સૌથી લાંબી ચપટી માછલી કઈ છે? એ છે હેલીબુટ. કઈ માછલી જે પાણીની બહાર કેટલાય દિવસો સુધી જીવિત રહી શકે છે? એશિયાની મેઢક માછલી. તારા માછલી સ્ટારફિશ કયા ફાઇલમ સમુદાયમાં આવે છે? એ છે શૂળત્વચી. માછલી કઈ રીતે શ્વાસ લે છે? એ છે ગિલ્સ ચૂઈ દ્વારા. દુનિયાની સૌથી ધીમી ફરતી માછલી કઈ છે? એ છે દરિયાઈ ઘોડો, એને છે ઇન્ડો પેસિફિક. દુનિયામાં માછલીનો સૌથી ઝેરી વર્ગ કયો છે? એ છે સ્ટોન માછલીઓ. ટૂંકા અંતર માટે સૌથી ઝડપી માછલીનો વર્ગ કયો છે? એ છે માર્લિન્સ. સુવર્ણ માછલી મૂળ ક્યાંથી મળી આવેલી હતી? એ છે ચીનમાંથી. સીવાપ્સ એ શું છે? એ એક જેલીફિશ છે. ભારતીય એન્ડોરમસ માછલી કઈ છે? એ છે હિલ્સા. એન્ડારોમસ માછલી એટલે શું? જે માછલી દરિયામાંથી નદીમાં પ્રજનન માટે જાય તેમને એન્ડ્રોમોમસ માછલી કહે છે. ભારતમાં ફક્ત તાજા પાણીમાં રહેતી માછલીનો વર્ગ કયો છે? એ છે ક્રેપ કાર્પ એટલે અર્થે. નાની સાઇઝના કાર્પને શું કહે છે? એને કહેવાય મીનો. કયા સમયગાળામાં પ્રથમ માછલી ઉત્પન્ન થઈ હતી? એ છે સિલ્યુરિયન. સૌથી મોટી ફ્લાઇંગ માછલી કઈ છે? એ છે કિમ્સક્યુરસ ક્લિફોનિકસ.
સૌથી મોટો કાર્પ કયો છે? એ છે કેટલોકાર્નિયો સાયમેન્સિસ. સૌથી મોટી રે માછલી કઈ છે? માન્ટા રે. સૌથી નાની શાર્ક કઈ છે? એ છે ડોગફિશ. સૌથી મોટી માંસાહારી માછલી કઈ છે? એ છે ગ્રેટ વ્હાઇટ શાર્ક. વજન અને લંબાઈમાં સૌથી નાની શાર્ક કઈ છે? એ છે બુલ શાર્ક. દુનિયામાં તાજા પાણીમાં રહેતી સૌથી મોટી માછલી કઈ છે? દક્ષિણ અમેરિકાની સરાપેઇમા તથા યુરોપિયન સ્ટર્ગિયોન. સૌથી મોટી પાંખોવાળી રે માછલી કઈ છે? એ છે ડેવિલ રે. કયા વર્ગના માછલી સૌથી વધુ જાતો જોવા મળે છે? પર્સિફોર્મ્સ. કયા વર્ગમાં દુનિયાની સૌથી વધુ ઝેરી માછલી જોવા મળે છે? સ્કોર્પિનોફોર્મિસ. તાજા પાણીમાં રહેતી માછલીની જાતો કેટલી છે? ત્રેવીસો બે હજાર ત્રણસો જાતો. માછલીની કુલ કેટલી જીવંત જાતો છે? પચીસ હજાર જાતો. શાર્કની કેટલી જાતો જોવા મળે છે? બસો ને પચાસ જાતો. સૌથી ભયાનક શાર્ક માછલી કઈ છે જે માનવ ભક્ષી તરીકે ઓળખાય છે? એ વ્હાઇટ શાર્ક. માછલીના મોટા સમૂહને શું કહે? સ્કૂલ અથવા સૂલ. સૌથી જૂનું પાલતુ માછલી કઈ છે? Common carp. કઈ માછલી સૌથી વધુ રંગીન હોય છે? ટ્રોપિકલ ઇનલેન્ડ પાણી તથા સરોવરમાં. સૌથી વધુ શક્તિશાળી દરિયાઈ વિદ્યુત માછલી કઈ છે? ટોર્પિડો. માછલીની ઉંમર કઈ રીતે જાણી શકાય? સ્કેલ, ભીંગડા તથા વેસ્ટિબ્યુલર એપરેટસ દ્વારા. જાયન્ટ સ્ક્વિડના કેટલા પગ હોય છે? દસ પગ હોય છે. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટમાં તમારો અભિપ્રાય જરૂરથી શેર કરજો, વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ હવે બીજા વિડીયોમાં. આ વિડીયો તમારા મિત્રોને પણ શેર કરજો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.